ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને કરો અને પર ક્લિક કરો સુરતમાં કાયદાના રખેવાળ ગણાતી પોલીસ અને વકીલ સામસામે આવી ગયા હોવાનું સામે આવ્યું છે ડિંડોલી વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કર્મચારીએ વકીલને મારા મારી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે માર માર્યાની સીસીટીવી પણ સામે આવ્યા છે અઢાર ઓગસ્ટને રવિવારની રાત્રે લગભગ પાર પંદર વાગે એડવોકેટ હિરેન રજનીકાંત નાઈને રાત્રિ પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી જેના કારણે પીઆઈએ હિરેનને પાછળથી લાત મારી હતી જેથી એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરી છે હિરેને તેની અરજીમાં લખાયું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ બતાવીને મારા ઘરે જતો તો એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા તે સમયે મેં એમ કીધું કે સાહેબ હું એડવોકેટ છું અને મારું કામ બતાવીને હું ઘરે જાઉં છું કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોડું દબાવ્યું છું માબેન સામેની ગાળો બોલી છે માટે એમણે તમને સાહેબ એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે જ શું કામ આ બધું કરેલું છે અત્યારે શું કરી અત્યારે જોઈન્ટ સીબી સાહેબને અમારા એસડીબીઆઈ ના પ્રમુખ ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીબી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે એમને શું કહ્યું એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્કવાયરી કરવા માટે અને ઇન્કવાયરી પછી જે હશે અમને જણાવશે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત